તો આજે હતી આઠમ, તો આપણે નીકળી ગયા એકલ માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એકલધામ ભરૂડિયા. એકલ માતાજીના દર્શન કરી લીધા આપણે અને હવે આપણે નીકળશું રણ બાજુ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ રણ બાજુ. તો આપણે નીકળી ગયા છીએ આપણી અલ્ટો આઠસો લઈને રણ બાજુ. આ ભાઈ ડ્રાઇવિંગ શીખે છે. આ ભાઈને ગાડી શીખવા અમે રણ બાજુ આવી ગયા છીએ. તો જુઓ આ નજારો રણનો. આ ભાઈ ગાડી શીખે છે એટલે આપણને થોડીક લાગતી હતી બીક. તો આપણે પહોંચી ગયા છીએ રણની વચ્ચોવચ.
આવતી હતી કઈ વ્હાઈટ રણ, સફેદ રણ.
તો આપણી પાછળ ધુમાડાના ગોટા ગોટા નીકળે છે.
ધૂળના ગોટુડ ગોટુડ. તો મિત્રો, અહીંયા રસ્તો આપણો ખરાબ છે, થોડો જોઈને હાલવાનું એમ. આ જુઓ, હું સામે તો દેવાલા.
આપણે ડ્રાઇવિંગ શીખવાડતા હતા ભાઈને, તો આપણે પાછળ બે સલાહકાર છીએ, તો થોડી થોડી સલાહ આપણે દેતા રહીએ છીએ ભાઈને, અને બીક પણ લાગતી હતી.
લપ ન લેજે. પરે ચડાય, પરે પરે. નાખો ને. ના ના, હવો નાખી દે.
તો આપણે ચૌદ કિલોમીટરનું અંતર કાપીને ફાઇનલી રણેશ્વર હનુમાન બેટે પહોંચવા આવ્યા છીએ.
રસ્તો બહુ ખરાબ છે. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ રણેશ્વર હનુમાન મંદિર.
દોસ્તો, આપણો ફર્સ્ટ vlog હતો એટલે આપણને
આ હે
ફોનમાં પુશ કેવી રીતે થાય એ આપણને ખબર હતી નહીં, એટલે આપણે બકતા હતા ભાઈ. એકલ ભરૂડિયા રોડ હનુમાન બેટ. મિત્રો, એકલ માતાજીના મંદિરથી આ ચૌદ કિલોમીટરે આવેલું છે મંદિર.
આ પુષ્ણો જ લાગે હા હે.
ખડીર બાજુથી આવો તો બાંભડખાથી સાત કિલોમીટર અંતરે આવેલો છે આ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રણેશ્વર હનુમાન બેટ, ખડીર બાંભળકા રોડ, અને આપણે દાદાના દર્શન કરી લીધા અને અહીંનો માહોલ એકદમ સુપર છે. તો આપણે અહીં આનંદ માણીએ છીએ બેટનો. તો આપણે અહીં પી લીધી છે મસ્ત મજાની ચા. અને આપણને એક જોવા મળ્યું હોય પ્રાણી. મને બધાને એમ લાગતું હતું કે તે રોજ છે, પણ તે રોજ નહોતું. અમે જ્યારે ઝૂમ કર્યું તો ખબર પડી કે તે એક ગધેડું હતું. તો આપણે અહીં પાડી લીધા છે થોડાક ફોટા અને પછી એક ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરી છે. તો મિત્રો, તમે પણ એકવાર અહીં જરૂર દાદાના દર્શન કરવા આવો. એકલ બાંભળકા રોડ ખડીર, મસ્ત જગ્યા છે, લોકેશન સારું છે. દોસ્તો, અમે પછી નીકળી ગયા ત્યાંથી પાછા. તો અમારો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો.